ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. જેઓ ભગવાનને અવિનાશી જાણતા નથી તેઓની સામે માયાનો પડદો રહે છે, પરંતુ ભગવાનની સામે માયાનો પડદો રહેતો નથી. એનું વર્ણન આજના શ્લોકમાં શ્રી ભગવાન કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક છે shreemad Bhagvad Gita અધ્યાય 7મો શ્લોક ક્રમાંક 26 જોઈએ. શ્રી ભગવાનુવાચ વેદાહં સમતીતાની વર્તમાનાની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની માં તુ વેદ ન કશ્ચન. આમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ સમજીએ તો ભૂતાની એટલે કે જે પ્રાણી, સમતીતાની એટલે કે પૂર્વ થઈ ગયેલા, ચ એટલે અને, વર્તમાનાની એટલે વર્તમાનમાં હયાત છે તે, ચ એટલે અને, ભવિષ્યાણી એટલે ભવિષ્યમાં થનાર, અહમ એટલે હું, વેદ એટલે જાણું છું, તું એટલે પરંતુ, મામ એટલે મને, કશ્ચન એટલે કોઈ પણ વ્યક્તિ, ભક્તિ વિનાનો માણસ એવો વ્યક્તિ, ન એટલે નથી, વેદ એટલે જાણી શકતો. આનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, ભૂતકાળમાં, વર્તમાનકાળમાં અને ભવિષ્યકાળમાં રહેલા બધા પ્રાણીઓ એટલે કે ભૂતોને હું જાણું છું, પરંતુ મને તો કોઈ જ જાણતું નથી. અહીં સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ વર્ણવે છે કે ભગવાનને પ્રાણીઓને માટે તો ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના ત્રણ વિશેષણો આપ્યા છે, પરંતુ પોતાને માટે અહમ વેદ આ પદથી વર્તમાન કાળનો જ પ્રયોગ કરે છે. એનો અર્થ એ થયો કે ભગવાનની દ્રષ્ટિમાં ભૂત, ભવિષ્ય અને વર્તમાન ત્રણેય કાળ વર્તમાન જ છે. આથી ભૂતના પ્રાણીઓ હોય કે ભવિષ્યના પ્રાણી હોય કે વર્તમાનના પ્રાણીઓ હોય, એ બધા જ ભગવાનની દ્રષ્ટિએ વર્તમાન હોવાથી ભગવાન બધાને જ જાણે છે. ભૂત, ભવિષ્ય અને વર્તમાન એ ત્રણેય કાળ તો પ્રાણીઓની દ્રષ્ટિએ છે, ભગવાનની દ્રષ્ટિએ નહીં. જેવી રીતે સિનેમા જોવાવાળાઓને માટે ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળનો ભેદ રહે છે, પરંતુ સિનેમાની ફિલ્મમાં સર્વ કંઈ વર્તમાન જ છે. એવી જ રીતે પ્રાણીઓની દ્રષ્ટિએ ભૂત, ભવિષ્ય અને વર્તમાન જુદા જુદા છે.
પરંતુ ભગવાનની દ્રષ્ટિએ સર્વ કંઈ વર્તમાન જ છે, કારણ કે બધા પ્રાણીઓ કાળની અંતર્ગત જ છે અને ભગવાન કાળથી અતીત છે. સ્થળ, કાળ, વસ્તુ, વ્યક્તિ, ઘટના, પરિસ્થિતિ વગેરે બદલાતા રહે છે અને ભગવાન હંમેશને માટે જેવા છે તેવા ને તેવા જ રહે છે. કાળની અંતર્ગત આવેલા બધા પ્રાણીઓનું જ્ઞાન સીમિત હોય છે અને ભગવાનનું જ્ઞાન અસીમ છે, અનંત છે. કોઈક વિરલો જ હશે જે બધા પ્રાણીઓમાં પણ કોઈ યોગનો અભ્યાસ કરીને જ્ઞાન વધારી લેશે અને ભગવાનનું જ્ઞાન તો અસીમ છે અને જે આ જ્ઞાનને પ્રાપ્ત કરી લેશે તો તે યુંજાન યોગી થશે. એટલે કે આવો યોગી જે સમયે જે વસ્તુને જાણવાને ઈચ્છે તે સમયે તે જ વસ્તુને તેઓ જાણશે. પરંતુ ભગવાન તો યુક્ત યોગી છે, એટલે કે યોગનો અભ્યાસ કર્યા વિના જ તેઓ બધા જ જીવોને અને સકળ સંસારને બધા જ સમયે આપોઆપ જાણે છે. બધા જ જીવ પ્રાણી માત્ર ભગવાનમાં જ રહે છે. ભગવાનથી તે કદી અલગ થતા જ નથી, થઈ શકતા જ નથી. ભગવાનમાં પણ એ તાકાત નથી કે તેઓ જીવોથી અલગ થઈ જાય. આથી સર્વ પ્રાણી ગમે ત્યાં રહે, તેઓ કદી પણ ભગવાનની દ્રષ્ટિથી ઓઝલ થઈ નથી શકતા. આગળના શ્લોકમાં ભગવાને કહ્યું કે જે મૂઢ લોકો છે તેઓ ભગવાનને જાણતા નથી અને જાણે છે તો કેવા જાણે છે? અજ અવિનાશી નથી જાણતા, સાધારણ મનુષ્ય જેવા જ જન્મવાવાળા અને મરવાવાળા જાણે છે. તે મૂઢ છે. એવા મૂઢ લોકોને પણ ભગવાન કહે છે કે હું જાણું છું. આમ યોગ માયારૂપી પડદાથી સારી રીતે આવૃત થવાને કારણે ભગવાનને મૂઢ લોકો નથી દેખી શકતા, પરંતુ ભગવાન તો બધાને જ દેખે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હરિઓમ તત્સત. જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વદેવે નમઃ, સર્વદેવે નમઃ, સર્વદેવે નમઃ. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.